જાનુ, હવે આપણને આ જાલિમ દુનિયા એક નહીં થવા દે. માટે
માટે? માટે એટલે શું?
એટલે હવે એક જ રસ્તો છે. ચલ આપણે ભાગી જઈએ અને કોર્ટમાં લગ્ન કરી લઈએ. પછી
પછી? પછી શું જિગ્નેશ?
પછી જે થવાનું તે થાય.
હો પ્યાર કરી પાછું પડવું ન યાર, હો પ્યાર કરી પાછું પડવું ન યાર, પ્રેમીઓના ડરા છે જોઈ હથિયાર. આજ ભલે મરી જઈએ થવાનું તે થાય, આજ ભલે મરી જઈએ જીવતો રહેશે પ્યાર. આ પાર કે, અરે આ પાર કે હવે પેલે પાર, આ પાર કે હવે પેલે પાર. હો પ્યાર કરી પાછું પડવું ન યાર, પ્રેમીઓના ડરા છે જોઈ હથિયાર. આજ ભલે મરી જઈએ થવાનું તે થાય, આજ ભલે મરી જઈએ જીવતો રહેશે પ્યાર. આ પાર કે, આ પાર કે હવે પેલે પાર, આ પાર કે હવે પેલે પાર.
દાદા ડોન, તમારી દીકરી જિગ્નેશને લઈને ભાગી ગઈ. અને હા, કોર્ટમાં જઈને લગ્ન કરવાની વાત કરતા હતા.
કીધું, દુનિયા મને કહે છે દાદા ડોન. હું જેને યાદ કરું એને યમરાજનો ફોન.
હા,
મારી દીકરીને ભગાડી ગયો. એ ગાડીઓ કાઢો અને દુશ્મનની પેન્ટ ફાડો. ચાલો.
હો પ્રેમ છે એકને જગયા કુબેરી, જ્યાં પણ જઈએ ત્યાં દુશ્મનો લે ઘેરી. હો પ્રેમ છે એકને જગયા કુબેરી, જ્યાં પણ જઈએ ત્યાં દુશ્મનો લે ઘેરી. હો માથે મંડાય ભલે મોતનો માર, હસતા મુખે હાલતા થાશું મારી જાન. પકડી લે હાથ આજ જીત થાય કે હાર, પકડી લે હાથ આજ જીત થાય કે હાર. આ પાર કે, અરે આ પાર કે હવે પેલે પાર, આ પાર કે હવે પેલે પાર. ઓ આ પાર કે હવે પેલે પાર, આ પાર કે જાનું પેલે પાર. હો પ્રેમ આગળ ઝૂકશે દુનિયાદારી, અમર થશે આપણી પ્રેમ કહાની. હો પ્રેમ આગળ ઝૂકશે દુનિયાદારી, અમર થશે આપણી પ્રેમ કહાની. હો ખમાશે ના હવે જુદાઈનો ભાર, એવું થશે તો જાય એળે અવતાર. પ્રેમનો ઇતિહાસ લખવા થઈ જા તૈયાર, પ્રેમનો ઇતિહાસ લખવા થઈ જા તૈયાર. આ પાર કે કહું છું, આ પાર કે હવે પેલે પાર, આ પાર કે હવે પેલે પાર. હો પ્યાર કરી પાછું પડવું ન યાર, પ્રેમીઓના ડરા છે જોઈ હથિયાર. આજ ભલે મરી જઈએ થવાનું તે થાય, આજ ભલે મરી જઈએ જીવતો રહેશે પ્યાર. આ પાર કે, અરે આ પાર કે હવે પેલે પાર, આ પાર કે હવે પેલે પાર. ઓ આ પાર કે હવે પેલે પાર, આ પાર કે જાનું પેલે પાર. ઓ આ પાર કે હવે પેલે પાર. ઓ આ પાર કે હવે પેલે પાર.
એક મિનિટ દાદા ડોન, કાયદેસરના આ બંને પતિ પત્ની છે. આ રહ્યું સર્ટિફિકેટ. અમને જુદા પાડવા એ કાયદાનો અનાદર છે.
કાયદાનો ફાયદો તમ જેવા વકીલો ઉપાડે છે, આમ જેવા દાદુ ડોન નહીં, સમજો?
આખરે તમારી દીકરી છે, તમારે તો કન્યાદાન દેવાનું હોય.
મોતનું દાન કરું તો?
તો એ મોતનું દાન પહેલા મને આપો, કારણ કે આને પ્રેમ કરવાની ભૂલ મેં કરી છે
હા,
અને મને અહીં લાવવાની ભૂલ આણે કરી છે.
જે હાથોમાં ઉછેરીને તને મોટી કરી એ હાથોથી તને ગોળી કઈ રીતે મારું? તને મોતનું દાન કઈ રીતે આપ? કઈ રીતે? હવે તો કાયદાનો અમલ કરી અને કન્યાદાન કરીશ. હા બેટા, ખુશ ખુશ રહે બેટા. આવો જમાઈરાજ, હા જીવતા રહો,
બાપુજી.
ખુશ રહો મારા બચ્ચાઓ, ખુશ રહો.